અ, નમસ્કાર, મૌલિક ગોટેચા, Mission Smart City Trust, Chitranagari project, Rajkot. અ, આખું ઇન્ડિયા જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે, આપણને બધાને ખબર જ છે, શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં થવાનો છે. એની એનો ઉત્સાહ અયોધ્યામાં તો છે જ, પણ સાથે સાથે આખા Rajkotમાં પણ છે, રંગીલા Rajkotના લોકોમાં પણ છે. અમે લોકો chitranagariવાળા પણ આમાં કંઈક સહભાગી થવાના છીએ, થોડું ઘણું યોગદાન અમારી સાઈડથી પણ કલાના રૂપમાં, આર્ટના રૂપમાં આપવાના છીએ. એમાં મુખ્યત્વે ટોટલ ત્રણ પ્રોજેક્ટ અમે લોકોએ લીધા છે. એકની વાત કરું તો જે Rajkotના અલગ અલગ વિસ્તારમાં આવેલા મંદિરો, કુલ છપ્પન મંદિરો, એમાં છપ્પન rangoli મોટી સાઇઝની કલાકારો chitranagariના કરવાના છે, નિસ્વાર્થ ભાવે કરવાના છે, કોઈ ચાર્જ નથી લેવાના, કલર પણ કલાકારો પોતે જ લઈ આવવાના છે. એ રવિવાર સુધીમાં એ પ્રોજેક્ટ પૂરો થશે અમારો, એકવીસ તારીખ સુધીમાં. બીજા પ્રોજેક્ટની વાત કરું તો જે કાલાવડ રોડ ઉપર જે કેકેવી બ્રિજ છે, એના પિલર્સ મોટા બધામાં નવો જે બ્રિજ બન્યો છે એના પિલર્સ છે એ અમે લોકો આ રવિવારે સવારથી સાંજ એમાં અમે લોકો રામ ભગવાનને આધારિત અને રામાયણને આધારિત અમે લોકો અ, દિવાલ ઉપર, પિલર ઉપર પેઇન્ટિંગ કરવાના છીએ. આ પ્રોજેક્ટની એક ખાસ વાત તમને કહું તો અમે લોકો જે પચીસ કલાકારો છીએ અને દસ કમિટી મેમ્બર છીએ, બધા અમે લોકો એક સરખા ભગવા કપડાં પહેરી, ગળામાં શ્રીરામ ભગવાનની ખેસ પહેરી, કપાળમાં તિલક કરી, એક સાથે પાંત્રીસે પાંત્રીસ જણા એક જેવા જ ભગવા કપડાં પહેરી અને દિવાલમાં ચિત્રો કરવાના છીએ અમે લોકો. અને સાંજે પૂજા હોબી સેન્ટરના અલગ અલગ છ થી સાત વિદ્યાર્થીઓ રામ ભગવાન ને અલગ અલગ જે રામાયણના પાત્રો છે બધા એના વેશભૂષા ધારણ કરી અને વાતાવરણ આખું સરસ બનાવવાના છે. અ, ત્રીજા પ્રોજેક્ટની આપને વાત કરું તો જે ઇમિટેશનનું હોલસેલનું માર્કેટ છે સંત કબીર રોડ ઉપર, એ એસોસિએશન બધાએ નક્કી કર્યું છે કે આપણે લોકો બાવીસ તારીખે જે દિવસે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યારે જ એંસી કલાકારો chitranagariના રોડ ઉપર જ rangoli કરશે અને એક rangoli અજંતા ગ્રુપવાળા છે એ લોકો બે હજાર ફૂટની, જે Rajkotમાં હજી સુધી નથી બની, બે હજાર ફૂટની એક rangoli છે એ આખી બનવા જઈ રહી છે. સો દોઢસો દુકાનો છે સંત કબીર રોડની ઇમિટેશન માર્કેટની, આખી રોશનીથી અત્યારથી જ શણગારવામાં આવી છે. એ દિવસે બધાને પ્રસાદ આપવામાં આવશે, આખો માહોલ મ્યુઝિકનો હશે, rangoli થતી હશે અને બધા બધી રીતે રાજકોટવાસીઓ પણ પૂરેપૂરા તૈયાર જ છે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને આવકારવા માટે. આ અમારા બધા અલગ અલગ chitranagariના પ્રોજેક્ટ છે.